હલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ઉનાળામાં બધાના જ ઘરે બનતું કેરીનું ઇન્સ્ટન્ટ અથાણું. ઉનાળો આવે એટલે કેરી આવવાની શરૂઆત થાય છે. શરૂઆતમાં જે કેરી આવે છે તે આપણે રોજ તાજું અથાણું ખાવા માટે લઈએ છીએ. તો આજે હું તમારી સાથે શેર કરીશ ઇન્સ્ટન્ટ કેરીના અથાણાના સંભાર મસાલાની રેસીપી અને કેરીનું ઇન્સ્ટન્ટ અથાણું કઈ રીતે બનાવવું તે મારી રેસીપી શેર કરીશ. લગભગ બધા જ બનાવે છે, પણ આજે હું તમારી સાથે મારી રેસીપી શેર કરીશ. રેસીપી ગમે તો વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને લાઇક કરજો અને મારી ચેનલ ઉપર નવા હો અને ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને મારી આવી નવી નવી યુનિક રેસીપીના નોટિફિકેશન મળતા રહે. કેરીનું અથાણું બનાવવા કેરી કેવી લેવી અને તેનો સંભાર મસાલો બનાવવાની આપણે રેસીપી ચાલુ કરીશું. પહેલાં તો આપણે કેરી જે આવી નાની નાની અત્યારે આવે છે તે કેરી લેવાની છે અને તેને સારા પાણી આવી રીતે હાથથી ઘસીને, જેથી તેની ઉપરનો બધો ક્ષાર નીકળી જાય તે રીતે આપણે બરાબર સાફ કરી લેશું. કેરીની આવી નાની કેરી ઉપર કેરીના ગુંદનો ભાગ વધારે હોય છે, એટલે તેને પહેલાં આવી રીતે ઘસીને પાણીમાં સારી રીતે સાફ કરીને પછી કોટનના કપડાથી કે કિચન ટાવલથી આવી રીતે બરાબર લૂછી લેવાની છે ને એકદમ કોરી કરીને પછી જ તેનું અથાણું બનાવવાનું છે. કેરી બને ત્યાં સુધી આવી નાની પણ નહીં અને મોટી પણ નહીં તેવી માપની લેવી અને કડક લેવી, સહેજ પણ પોચી કે એક બે દિવસ પહેલાંની નહીં, પણ તાજી કેરી જ લેવી, જેથી અથાણું તમારું સારું રહેશે. હવે કેરીના ઉપરનો ભાગ કટ કરીને વચ્ચેથી કટ લગાવી દેશું અને તેની અંદર જે ગોટલીનો ભાગ હોય છે તે આપણે કાઢી લેશું. લગભગ મોટી કેરીમાં આપણે ગોટલીનો ભાગ ક્યારેય કાઢતા નથી, પણ નાની કેરીમાં આ ભાગ કટ કરી લેવો અને કાઢી લેવો, જેથી તેનું અથાણું સારું બને અને તેનો ટેસ્ટ પણ જળવાઈ રહે. આ નાની કેરી બહુ ખાટી નથી હોતી, મીડિયમ ખાટી હોય છે, સહેજ તુરાશ ઉપર હોય છે, એટલે તેમાંથી ગોટલીનો ભાગ કાઢી લેવાનો. આપણે અહીં ખાટું અથાણું બનાવીએ છીએ, જે ઇન્સ્ટન્ટ બની જાય અને તમે તરત જ ખાવામાં લઈ શકો તેવું બનશે. કેરીનો આવી રીતે બધો ગોટલીનો ભાગ કાઢીને આવી રીતે માપસરના ટુકડા કરી લેશો. કેરીના ટુકડા તમને તમારી અનુકૂળતા પ્રમાણે નાના મોટા કે એકદમ ઝીણી કટકી કે પછી લાંબી ચીર કે મોટા ટુકડા પણ તમે કરી શકો. મેં અહીં મીડિયમ સાઇઝના માપસરના ટુકડા કરી લીધા છે. કેરીમાં જો ખરાબ ભાગ હોય તો પહેલેથી જ કાઢી લેવો, નહીંતર અથાણું બગડવાનું કરશે. એટલે કેરી લેતી વખતે જોઈને લેવી અને જો ખરાબ ભાગ હોય તો પહેલેથી જ કાઢી લેવો. હવે આ ટુકડામાં આપણે અડધી ચમચી જેટલો હળદર પાવડરને 1 ચમચી જેટલું મીઠું ઉમેરીશું અને આ બંને વસ્તુને કેરીના ટુકડામાં બરાબર મિક્સ કરી દઈશું. ત્યાં સુધીમાં આપણે હવે તેનો સંભાર મસાલો બનાવી લઈશું. તેને 5 મિનિટ માટે ઢાંકીને એક બાજુ મૂકી દઈશું, જેથી હળદર અને મીઠું આ ટુકડામાં બરાબર સેટ થઈ જાય અને મસાલો ભળતા વાર ન લાગે તે માટે આપણે પહેલેથી જ આવી રીતે કરીને મૂકી દઈશું. તેને ઢાંકીને આપણે 5 મિનિટ માટે એક બાજુ મૂકી દઈશું અને હવે ત્યાં સુધીમાં આપણે તેનો સંભાર મસાલો બનાવી લઈશું. મિક્સરના નાના જારમાં આપણે 2 ચમચી જેટલી મેથી, 1 ચમચી જેટલી રાઈ. આ બધા મસાલા મેં શેક્યા વગરના લીધા છે, તમે શેકીને પણ લઈ શકો, એમનેમ પણ ચાલે. 2 ચમચી સૂકા ધાણા, 1 ચમચી સૂકી વરિયાળી નાખીશું અને અડધી ચમચી જીરું આપણે એડ કરીશું. તેનો ટેસ્ટ આ મસાલામાં સારો આવશે. અને હવે તેને ગ્રાઇન્ડ કરીને આવી પેસ્ટ, અધકચરી પેસ્ટ બનાવી લેશું. આ મસાલો તમે આખું સિઝન બનાવીને રાખી શકો અને જ્યારે પણ બનાવવું હોય ત્યારે ઇન્સ્ટન્ટ તમે કેરીનું અથાણું બનાવી શકો. મેં અહીં 3 મોટી ચમચી જેટલું તેલ ગરમ કરીને ઠંડુ પાડવા માટે મૂકી દીધું હતું 5 મિનિટ માટે. તેલ આપણું સહેજ એવું ગરમ હોય ને થોડું ઠંડુ પડી જાય એટલે તેમાં જે આપણે અચાર સંભાર મસાલો તૈયાર કર્યો છે તે એડ કરીશું અને તેલ સહેજ એવું ગરમ છે ત્યાં જ તેમાં બરાબર મિક્સ કરી દેશું, એટલે તમારો મસાલો કાચો ન લાગે અને આવી રીતે સરસ એવો તેલમાં મિક્સ થઈ જાય. અને હવે તેને 5 મિનિટ માટે આપણે ફરી પાછો ઠંડો પડવા દઈશું, પછી જ આપણે તેને કેરીમાં મિક્સ કરીશું. તેલ એકદમ ઠંડુ પડી જવું જોઈએ, પછી જ આપણે કેરીમાં મિક્સ કરવાનું છે. એટલે આવી રીતે ચલાવતા રહીને આપણે તેને એકદમ ઠંડુ કરી લઈશું. અને હવે જે આપણે કેરી મિક્સ કરીને મૂકી હતી હળદર મીઠામાં તે ખોલીને જોઈ લઈશું. તમે જુઓ તેમ હળદરને મીઠું સરસ એવું કેરીના ટુકડામાં સેટ થઈ ગયું છે. તેને ફરીથી એક વખત ઉપર નીચે આવી રીતે કરીને મિક્સ કરી દઈશું. અને હવે જે આપણે અથાણાનો સંભાર મસાલો બનાવ્યો છે તે તેમાં એડ કરીશું. પહેલાં આપણે આ જ મસાલાને કેરીમાં બરાબર ઉપર નીચે એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું, પછી આપણે તેમાં મસાલા એડ કરવાના છે. પહેલાં આવી રીતે સારી રીતે એકદમ મિક્સ થઈ જાય પછી જ તેમાં આપણે લાલ મરચું પાવડર એડ કરીશું.
આપણે પહેલાં 1 ચમચી જેટલું મીઠું એડ કર્યું હતું, એટલે આપણે અહીં અડધી ચમચી જીરું જેટલું મીઠું ફરી પાછું એડ કરીશું. અથાણામાં મીઠાનો સ્વાદ વધારે હોય છે અને તેનાથી અથાણું પણ સારું રહે છે, એટલે આપણે મીઠું થોડું ચડિયાતું રાખીશું. અને તીખાશ માટે આપણે અહીં 2 ચમચી રેગ્યુલર લાલ મરચું પાવડર મેં એડ કર્યું છે. જો તમે તીખું ઓછું ખાતા હો તો તમે એક ચમચી લાલ કશ્મીરી લાલ મરચું પાવડર અને 1 ચમચી રેગ્યુલર લાલ મરચું પાવડર પણ એડ કરી શકો. અને હવે આપણે તેને બરાબર મિક્સ કરીશું. છેલ્લે આવી રીતે લાલ મરચું પાવડર મિક્સ કરવાથી તમારા અથાણાનો કલર એકદમ લાલ ચટક આવશે. તમે જુઓ તેમ એકદમ જે બજારમાં તૈયાર મળે છે તેવું જ લાલ રહેશે. ગરમ તેલમાં મિક્સ કરવાથી તેનો કલર જળવાઈ રહેતો નથી, એટલે આવી રીતે આપણે છેલ્લે જ તેને તેમાં મિક્સ કરીશું. અને હવે ગમે તે કાચની કે પ્લાસ્ટિકની એરટાઈટ બોટલમાં આપણે આ રીતે તેને ભરી લેવાનું છે. આપણે આ અથાણું બહાર નહીં રાખી શકીએ, કારણ કે આપણે ઓછા તેલમાં બનાવ્યું છે. જો તમારે બહાર રાખવું હોય તો તમારે ડૂબડૂબા તેલ ઉપરથી કરવું પડે, નહીંતર આવી રીતે થોડું થોડું પ્રેસ કરીને આપણે ભરીને મૂકી દઈશું અને આ બોટલને આપણે ફ્રીઝમાં રાખીશું. લગભગ 1 મહિના સુધી આ અથાણું તમારું સારું રહેશે. અને જે પ્રીમિક્સ આપણે બનાવ્યું છે તે તમે આખું વરસ બનાવીને રાખશો તો પણ ચાલે. જ્યારે પણ ગમે તે અથાણું બનાવવું હોય ત્યારે ફટાફટ બની જશે. આવી રીતે પેક કરીને આપણે મૂકી દઈશું. આ બોટલને ફ્રીઝમાં રાખવાની. જો તમે તેલ વધારે નાખો તો તમે બહાર પણ રાખી શકો. રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક, શેર જરૂરથી કરજો. ચેનલ મારી સબસ્ક્રાઈબ કરવું ભૂલતા નહીં. તો ચાલો, આવતીકાલે આવી યુનિક રેસીપી સાથે ફરી મળીશું. ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.